બહુ જ સરસ ચેનલ છે તન્વીબેન તમારી, હું રોજ જોઉં છું, લાઈક કરું છું અને
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને કાલે રાત્રે પણ પ્રોગ્રામ હતો અને અત્યારે આવે છે આપણે હલ્દી ફંક્શનમાં. આ છે આપણે હલ્દીની તૈયારી અને અમે આવી ગયા છે જગાણા ગામ, જ્યાં હલ્દીનો પ્રોગ્રામ છે. પહેલી જગ્યાએ આપણું સ્ટેજ છે. અત્યારે જમણવાર ચાલુ છે. થોડી વારમાં આપણો હલ્દીનો પ્રોગ્રામ ચાલુ થશે. અમારી સાથે છે વિપુલ, વિપુલ ભાટિયા, ખોડીદાન, તબલાવાદક, મશહૂર તબલાવાદક. જો, હા, અને મેલ ફિમેલ વોઇસમાં છે. અમારા વિપુલભાઈનું સિંગિંગ બહુ સારું છે. બોલો, કંઈક બે શબ્દ અમારી ચેનલ માટે બોલો, ચલો.
બહુ જ સરસ ચેનલ છે તન્વીબેન તમારી, હું રોજ જોઉં છું, લાઈક કરું છું અને જેટલા પણ જુએ છે એ બધા એમને પણ કહું છું કે તમે આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. Thank you so much.
તો મિત્રો, થોડી વારમાં આપણે હલ્દીની રસમ ચાલુ થશે એટલે આપણો પ્રોગ્રામ ચાલુ થશે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈસ, સ્ટેજ રેડી છે કમ્પ્લીટ અને હવે ધીરે ધીરે માણસો આવવાના ચાલુ થયા છે હલ્દી માટે. અને આ અમારું સિંગિંગનું પણ સ્ટેજ રેડી છે, તો થોડી વારમાં હવે પ્રોગ્રામ સ્ટાર્ટ થશે.
હે મામા મારા બાપા બાપા ગાડી લાયા. હે મામા મારા બાપા બાપા ગાડી લાયા. હે લાયા રે મારા બેનીના લગનમાં, લાયા રે મારા બેનીના લગનમાં. મામા મારા બાપા બાપા ગાડી લાયા. હે મામા મારા બાપા બાપા ગાડી લાયા.
ये बड़ा ढीठ है, वायरल हो गया ये।
સો ગાઈઝ, હલ્દી પતાવીને અમે આવ્યા તો લગભગ 3:30, 3:45 વાગી ગયા હતા ઘરે આવતા. અને સવારના લગભગ અમે ગયા હતા, હું ઘરેથી નીકળી હતી 10 વાગે, 10થી 3:30 વાગ્યા જેવો ટાઈમ આપણે હલ્દીમાં ગયા. અને સુરવા તો કંઈ મળ્યું જ નથી. રાતે અમે આવ્યા હતા 2-2:30 વાગ્યા હતા, એટલે હું તો આપણે 3 વાગી ગયા હતા. એટલે રાતનો પણ ઉજાગરો છે. સવારે હલ્દી હતી. અત્યારે પાછું જવું છે આપણે ગરબાના પ્રોગ્રામમાં. માલણ પાસે છે ગંગાપુર ગામ. તો ઘરે આવીને છોકરાઓએ તો નાસ્તો કર્યો, તો અત્યારે વળીને ચા બનાવી છે અને ચા અને મમરા ખાય છે. જો ઘરમાં તો બધું ખાલી પથારી વાળીને મૂકી છે એમને એમ. હા, અને અમારા અંશુભાઈ આજ કચરા પોતું કર્યું હતું. કાલે તો ટાઈમ નહોતો, કાલ કર્યું હતું મેં, ના કર્યું, કાલ તો કર્યું હતું મેં કચરા પોતું. અને હવે સિઝન ચાલુ છે, સવાર સાંજ સવાર સાંજ પ્રોગ્રામ હોય એટલે ટાઈમ બધો રહે નહીં. અને કાલ પાછા એક મહેમાન પણ આવ્યા હતા, એટલે કલાક બે કલાક એમની જોડે ટાઈમ આપણે સ્પેન્ડ કરીએ એટલે બધું ઘણું કામ એક્સ્ટ્રા છૂટી જાય. હવે એ બેઠા હોય ને આપણે કામ કરીએ એ સારું ના લાગે. તો હવે ફટાફટ જવું છે તૈયાર થઈને ગંગાપુર માલણ પાસે આવી ત્યાં, અને પ્રોગ્રામ છે ત્યાં ગરબાનો. તો બન્યા રહો બ્લોગમાં.
દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર.
ખુશ રાખશે રાખશે.
એ હોશના મોડી દેવયારી જો ઝાડ કરું કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર.
એ ભેળા રમતા ને ભેળા ભણતા, ભેળા રમતા ને ભેળા ભણતા, ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?
એ ભેળા ભણતા ને ભેળા ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી.
ભાઈ બંધો મળશે હવે, ફોન રોજ કરશે હવે.
એમાં આજે મારા મૌલિકભાઈના વિવાહ હોય, અમારા બેન માનસીના વિવાહ હોય, ગામડાની બે ચાર બહેનો સાહેબ ભેગી થાય, ખૂણામાં બેસે, એના પછી રૂડા મજાના લગ્ન ગીતોનો ઉપાડ કરે સાહેબ. એ લગ્ન ગીતોની મોજ કેવી હોય? એ લગન આયું, આજ લગન આયું, એ લગન આયું, આજ લગન આયું, એ મારા લાડા લાડકડાના વિવાહ આયા.
તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને આવી ગયા છે ઘરે અને કાલે સવારે પાછા લગ્ન ગીત છે આપણે જગાણામાં જ. તો વિડીયોને આપણે એન્ડ કરીએ. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.